રામનવમીના પાવન પર્વ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના મેમનગર સ્થિત શ્રી રામજી મંદિરે પ્રભુ શ્રી રામચંદ્રજી અને સીતા માતાના દર્શન કર્યા હતા. મુખ્યમંત્રીએ આરતી ઉતારીને સૌના કલ્યાણ તેમજ સમૃદ્ધિની શાંતિ સાથે રાજ્યની ઉન્નતિ પ્રભુ પ્રાર્થના કરી હતી. તેમજ ઉપસ્થિત સહિત સૌને રામનવમીની શુભકામનાઓ પાઠવી હતી. મુખ્યમંત્રી bhupendrapatel દ્વારા ભાજપના સ્થાપના દિન નિમિત્તે મેમનગરના ભાજપના કાર્યકર્તા શુભમ જોશીના ઘરે જઈ ભાજપનો ધ્વજ લહેરાવ્યો હતો. આ પ્રસંગે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મેયર જતીન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી તેમજ સ્થાનિક કાઉન્સિલરો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આપના મુખ્યમંત્રી શ્રી લોકલાડીલા ભૂપેન્દ્રભાઈ પટેલ આજરોજ રામનવમી મંદિર નિમિત્તે આપણું પૌરાણિક મંદિર મેમનગર ગામમાં 1989ની સાલનું છે, ત્યાં આગળ રામ ભગવાનની આરતી કરી અને પછી નાનામાં નાના કાર્યકર્તાના ઘેર ધ્વજારોહણ કરવા આવ્યા હતા. એ બદલ અમને ખૂબ ખૂબ આભાર.